હા, ભૂસ્યો તો અને તો ડોશી સાડા આવશે બોલા. ચાંદનો ઘરમાં ટળ્યો છું. અમારે રોધવાનું હોય એટલે કે રોધીને તો બોલાવી દીધા, ખાઈ રહ્યા હોય, પાછા કોમી લાગી ગયા હોય.
એટલે હેડો દોહા ખાવા.
આ સારનું જ્યુસ.
આ તારે રોજ જ ખબર પડે.
તાર કાશી આવી તું કોણ કામ, હું રોધું.
સારું.
હું હાથ પગ ધોઈને આવું.
સારું.
અરે પેલા જમવા ના હું ખાઈ ના આવ્યું.
સારું ડોહા.
હા, તો હું કોમ જ જાઉં.
સારું.
અલે આ ડોશી બોલાવી દે સારવાડ. એ ડોશી, તું સારવાડ ને, હું પેલી કોમ કરું.
સારું ડોહા.
હેડા.
હું ચાર લેવા જઉં.
તાને જઈ તે દાંતરું લેવા જજે બનાવ.
દાંતેરું ચાલતું નતું તો ખોવાઈ ગયું તું.
હા, તને તું સાર હેઠો મોય કોમ કરું.
સારું.
જલ્દી વાટ, તો ઢોર પૂછ્યો થયો છું.
પણ આ દાંતેરું બુઠ્ઠો થઈ ગયો.
એ ડોશી,
એ પા કકડા છું.
ખબર છે ને મારો હેડો વાટી તારી ડોશીને સમજાય કે
અલા એ માં ડોશી નો હડો એ.
એ મારો હેડો વાટી લે.
અલી અલી, આ જીતમાં ડોશી માર. આ બંધ થઈ જા ડોશી, બોલી રે.
ખબર છે નહીં પડતી. મારો હેડો વાટો મને ટણી કરે છે. એક ડોશી માર
અલા એ ડોશી ના તો ડોશી ના તો.
પાછળ ઘા કરી તને.
બંધ. આ ડોશી, આ ડોશી, આ યાર ડોશી, ડોશી, ડોશી નું કા બોલું છું?
મારો હેડો વાટે કદી ડોશી તારી.
ડોશી નું કા વાકું?
હનુમાન.
વિડિયો તો અરે ડોશી, મનુ કા મારું છું અનમા.
આ આ મારો ભાઈ
અરે માર, જલ્દી માર. જો આપડે ભાઈ સરપંચ છીએ.
આ તો પૂરો ઘરનો.
આમાં કદી આય આટલા પગ ના મેલ તું પાઉ.
આ એ બોલ છો આનું.
ના ડોહો સરપંચ
ડોશી,
અરે ડોશી, ડોશી હાથ ના ડાળા પાવ.
એક તારી ડોશી હોનાની બગાડેલી છે, હોનાની કરે છે.
આવા માં ડોશી હોના. અરે એ તને ખબર કેમ નહીં પડતી? ખબર કેમ નહીં પડતી લે?
બોલો બેઠું છે કે માં બાપુને પાડું
અન્ન હું ઓલી ડોશી દાંતર લાવીએ.
વાતે બોતે લઈને આવી જશે.
આ દાંતો જોયું મો ઘોસી લાવે.
સોની મોની હેડ અંકલ ના એક થાપ લોબુ થઈ ગઈ.
આય ડોહા ડોહે છે. ડોહા લાવો ના. આય ડોહા, આવું તો સરપંચ કન જજો.
નીકળો હતી સરપંચ ના ઘેર.
અરે મારું સારું
હું એટલે અમારે ગામમાં દોધ ઝેરી જઈ પા.
મારો એક થાપ જેવાય છે તો.
અને ડોશી મને મને હેડવાન કરા બધું. તારી ડોશી હાલો વાગો ઉઠાડ.
અરે એ માર ડોશી ગમે તે જ ના કરવું હોય તારે. આ દાંતેલ લઈ લે ડોશી, ડોશી દાંતેલ લઈ લે.
જાય સોની મની રેકવા કર હતી.
ધંધા મોડા શું લે.
એટલે હું ચલે
અરે એ હું ધંધા મોડે તો આ હેઠાની માં ફાળો છો.
તો હવે માં ફાળો છો અમે તે મારો એડો હું નમલે વાળતા.
અરે એ આમાં મેટલ થઈ જા મારે લેવી. આવાને હું ધંધા મોડે.
એ જા સરપંચ ના ઘેર ફૂટી પડ.
અરે એ માપ મારા જઈ આવે ને બત્રીસ હજારની રો.
તારા એક રોજ નહીં પડવા આજો.
અરે તું માપ મારા ખાયો ખોટો તોડે છે ને પાછો માર ખે. હા હા સરપંચ તો શું ટાઈમ બે ગયા. અરે પેલા સરપંચ સરપંચ નો છોકરો ટેણીયો છે. સરપંચ નો છોકરો એવો લાગે છે મને તો. શું છે સરપંચ? સરપંચ, એ સરપંચ,
બોલો લે,
અરે તાર હું આ ઊંઘી રહ્યો ને પેલા ગામમાં કેવું કેવું થાય?
કેવું કેવું થાય?
અરે હેઠા પર ઝઘડિયો ઉપડું છે.
તે કુડે કેના હેઠા ઉપર
આ મારો પેલા સંજયભાઈ ના
તે તારે તારી ઓને હેઠું કરવા વાટવું પડે.
હવે નહીં વાટે. હે અમારો હેઠો વાઢી કી કે તવે વાટી દીધો છે.
તારે એના ઉપર કેસ કરવા.
અરે હું હેઠો હરકો કરી આપો, કેસ નહીં કરવો, ખાલી ખોટો જેલમાં હરશે.
તારું કરવાનું?
આ મન પેલો હેઠાનો નિકાલ કાઢી આપો, માપી આપો.
હેડો તાણ હેઠા, હેડો તાણ.
અમારા આટલો ને એટલો હોય. હેડો તાર છોકરાને લઈ લે, છોકરાને લઈ લે.
મારો છોકરો શી કરશે રખો યુવરાજ હેડે.
આ બેઠો.
હા લે, લઈ લે માપવાનું.
હેડો. આ તો હું કે હા મારો હેઠો વાટી દીધો, બાકી તય વાટ્યો.
હા તાણ ઈ જઈને આપણે જોઈએ કેટલું વાટે.
એ હા શું કરવાનું? ચાલ કાઢો. તને તો ઘેર જા, હું પેલા બોલાવીને આવી યુવાન સંજયભાઈ.
હા હું તાર ઘેર બે હું તા.
હેડો હું સંજયભાઈ બોલાતા. ચલો જો
યુવરાજ બેટા
ક્યાં જો રે?
એ કહું તારા ફેરથી ઝઘડો કરો છો. આઈ જજે આજ તો,
અરે ફેરથી ઝઘડો કરવો નહીં. હેડ પેલા સરપંચ બોલાવશે.
આઈ જજે આજ તો ધોકું લેતા હું. જો સર સરપંચ ના બરપંચ આ તો મોટા મોટા.
અરે આનો એ એ સરપંચ અમારે બોલે નાખ સ્વાવણ આમાં જીભ લઈ આ પાડી જા માપ પર
આમાં એક કધી ભલે પડ્યા બોડો બોડો તોડ નાખે પાવ. આજ સરપંચ ને બરપંચ ચિયો છે.
સરપંચ ના બરપંચીઓ.
લડાવ છે ડોહી,
એ
લડાવ તારી ડોહીને ટૂંપો આલતો હતો.
એ સરપંચ, એ યુવરાજ બચા.
એક તું એ માપમાં રહેજે પાવ.
એ એ બોલતો નહીં એને બાપ પર છે.
એક બોલતો નહીં એને માપમાં રહેજે, નકર મજા નહીં આવે ભાઈ.
ઢુલા
એ ડોશી, તું બંધ થાજે.
ડોશીના બોજી પટી જા.
લે એ ડોશી, વામે ના બોલતો પાવ.
હેડો હેડો મપા,
તને એટલો હું છે
એટલે હું સલે
એ હેડો મપા,
જુત્તે જુત્તે મારે પાવ.
એટલે હું છે એટલે
હેડો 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 મપા,
એક ઢોકળા લઈને આઈને મને હું બીવરાય તો વેરે જઈ
હે હેડો મપા,
આ બત્રીસ એની
મજા નહીં આવે ભાઈ,
હેડો હેડો મપા,
રીપા. અલા એ
મજા.
હેડો મપા.
ડોશી ના બોલતો.
હેડ આપણે હેડોમાં પાછો ગુંધું નીકળે તો તારા દોસ્તમાં જેવી ના નક્કે.
અલા એ ઊંધું નીકળ્યું તો દોત તારા જેવડી સાહેબ.
એ યુવરાજ ભાઈ, લે યુવરાજ, દો
હેડો લે હેડોમાં પો.
જો આમાં હેતર છે ને, જો આમાં હેતર નહીં.
પકડ, હેડો હેડો પકડ. આ બાજુ યુવરાજ, આ બાજુ, આ બાજુ.
જો માં ડો જો
ડોશી છે ને આટલું બધું બધું વાટતી હતી, હું જોઈ લેતો.
એ થોપલો મપા, થોપલો થોપલા દીધો.
આ માં ડોશીએ વાઢ્યું છે, આ તો હજી વાઢ્યું છે ને આઈ જા ઝઘડો કરવા.
યુવરાજ, થોપલા પર રાખ લે. અરે આ સંજય, તું તો ખાલી ખોટી ઝઘડો કરાવ લે. એ તું તો સંજય ખોટો ઝઘડો કર્યો લે.
આનો ગોટો કમ્પ્લેટ તો કરે છે ઝઘડો.
આ જો માપો,
ઉભા રહો.
કમ્પ્લેટ
એને આટલા
જો
એને બૈડા લાલ કરના એને ડોશી મારી જોઈ લે, કમ્પ્લેટ ઝઘડો કર્યો.
વાટેલું જો, એ વાટેલું રહ્યું જો, આ વાટેલું રહ્યું, તો ખોટો ઝઘડો કર્યો.
આ સ્વાહન જો
હમણાં એક પાછી ગાલમાં લાલ થઈ જાય પણ મજા નહીં.
એ લડાવ નહીં, હવે જતા રહો
કોને વધારે વાટ્યું છે?
એ તો એ તો થોડું રહ્યું.
આ ડોશી
અલે એ માં ડોશી ના બોલતો લે, ડોશી શીલો અડ છે.
એ ડોશી, એ ડોશી,
એટલે આવી જજો લડાવા ખાલી. એ તો બાપડા પેલા તારા ઘઉં ભાગી ને મજા ના આવે ત્યારે તારા ઘઉં ભાગી દઉં આજ તો આવી જા.
આઈ જજે આ કીધા ડોશી રોય ઉડશે.
ડોશી છે મજા નહીં આવે.
આ કીધા ડોશી રોય ઉડશે.
આ તો લોહી ને લોહી ને પાણી ને પાણી કરી નાખું.
એ એ રોય નહીં.
આગળ ઘટીએ સરપંચ, ઘટીએ સરપંચ.
એ સરપંચ, સાવ ટપલા. એ આ તો હો જો તો મારી અરે હેડો
પેલા તાજી હશે.
છૂટા થો લે. અરે અરે અરે
અરે આ તો લડે છે લે.
એ પટી ગયો લે મરી.
ચલો, એ કરણ મારી ગયો સંજય, નો કરણ મારી ગયો. આગળ હેડો, આગળ હવે રસ્તે હેડો, રસ્તે હેડો.
સંજયને માર્યો.
હા, એ સંજય, એ કરણ
અફઝલે તું શું છી?
અકલ લડાવ નહીં.
કહું છે માતા લઈ આ ભાઈ. અરે કેટલી તું બધું લઈને આવી હવે લે કલ બાર.
એ એ સરપંચ ના છોકરા ના બોલે.
એ
હું
અરે હું બોલે?
ઝઘડો પૂરો કરે કરના ના આમાં ઝડપાયા વગર નહીં મેલું.
આવા લોહી ઉડશે.
યુવરાજ, દોરી
પગલા.
દોરી.